BHAVNAGAR શહેરના એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે રૂવાપરી રોડ ખેડુતવાસ પાટાની સામે ખુલ્લી જાહેર જગ્યામાં અમુક ઇસમો જુગાર રમે છે, જ્યાં રેડ કરતા બે મહિલા સહિત ત્રણ ઇસમોને જુગાર રમતા ઝડપી લીધા. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે BHAVNAGAR રૂવાપરી રોડ ખેડુતવાસ પાટાની સામે ભારતીબેન ચાવડાના રહેણાંક મકાનની પાછળ ખુલ્લી જાહેર જગ્યામાં અમુક સ્ત્રી પુરુષો ગોળ કુંડાળું કરી જુગાર રમે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મોહનભાઈ કરશનભાઈ શિવણોલ મોહનભાઈ કરશનભાઈ શિવણોલ રહે મફતનગર, શારદાબેન બુધેશભાઈ નારાયણભાઈ સોલંકી કુંભારની વાડી સામે ડેલામાં તલાવડી અને ભારતીબેન જગદીશભાઈ અંબાલાલ ચાવડા રહે ખેડુતવાસ વાડા સહિત કુલ કિંમત રૂપિયા એકવીસ હજાર સાતસો પચાસ મળી બે મહિલા સહિત એક પુરુષને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભાઈ બહાર જવાનું કીધું ભાઈ, બોલો ને. બોલો ભાઈ, બહાર આવી જાય ભાઈ. લોહી નો તને અંદર લઈ લેવું.